હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. ગુજરાતમાં આગામી 3 દિવસ જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી. તો આટલા વિસ્તારમાં યલો એલર્ટ સહિત રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું. તો ખેડૂતો માટે સારા સમાચાર. મોદી સરકારનો મોટો નિર્ણય, સોના અને ચાંદીના ભાવમાં જોરદાર ઉછાળો. તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો 2 દિવસ રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આજે વરસાદને લઈને રાજ્યમાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો રાજ્યમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ રાજ્યમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં અલગ અલગ જગ્યાએ ઠેર ઠેર વરસાદ જોવા મળ્યો. ત્યારે સાંજે 6 વાગ્યા સુધી રાજ્યના 158 તાલુકામાં વરસાદ નોંધાયો. તો સૌથી વધુ સુરતના ઉમરપાડામાં 14 ઇંચ વરસાદ નોંધાયો. તો વરસાદના પગલે તમામ નદી નાળા પાણીથી છલકાયા. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અમદાવાદ શહેરમાં મેઘરાજા ફરી એક વખત તોફાની બેટિંગ શરૂ કરી જ છે. તો શહેરના અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો રાજ્યમાં મેઘરાજા અનેક જિલ્લામાં મહેરબાન થયા છે. ત્યારે આણંદ જિલ્લાના પેટલાદ અને તારુપુર સહિતના પંથકમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે વહેલી સવારથી રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો. તો વહેલી સવારથી દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ જોવા મળ્યો. તો રાજ્યમાં અનેક જગ્યાએ વરસાદ નોંધાયો. સાથે અમદાવાદ સહિત રાજ્યના અન્ય ભાગમાં મેઘમહેર જોવા મળી. તો આવામાં હવામાન વિભાગ દ્વારા પણ આવનારા દિવસોમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત નજીક ચોમાસાની ધરી અને બંગાળની ખાડીનું લો પ્રેશર એમ બે પરિબળની અસર હવે શરૂ થશે, જ્યારે બાકીના ચાર પરિબળની અસર અત્યારે થઈ રહી છે. તો ચોમાસાની ધરી 4થી 5 દિવસ ગુજરાત આસપાસ રહી શકે છે એવું હવામાન વિભાગનું અનુમાન છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત સિવાયના ઝોનમાં વરસાદની અસર વર્તાઈ રહી છે. જોકે હવે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે હવામાન વિભાગે રાજ્યમાં સાર્વત્રિક વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. તો આજે દક્ષિણ ગુજરાતના છ જિલ્લામાં ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. તો સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો સૌરાષ્ટ્રના છ જિલ્લામાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે, જેમાં રાજકોટ, જામનગર, ભાવનગર, બોટાદમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના 14 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ, તો અતિભારે વરસાદ થઈ શકે છે, જેમાં અમદાવાદ ઉપરાંત તાપી, ડાંગ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, આણંદ, વડોદરા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. જ્યારે રાજ્યના બાકીના જિલ્લામાં યલો એલર્ટની આગાહી છે, જેમાં ભારે વરસાદ થઈ શકે છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે છેલ્લા 24 કલાકમાં ગુજરાતના 124 તાલુકામાં સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો. તો સુરતના ઉમરપાડામાં આબ ફાટ્યું. સુરતના ઉમરપાડામાં 14.25 ઇંચ વરસાદ ખાબક્યો. તો ભરૂચના નેત્રંગમાં 7.5 ઇંચ વરસાદ જોવા મળ્યો. તો ગરુડેશ્વરમાં 6 ઇંચ અને નાંદોદમાં 5 ઇંચ વરસાદ જોવા મળ્યો. તો હવામાન વિભાગ દ્વારા હજુ પણ 30 તાલુકામાં જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આગામી 48 કલાકની વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી અનુસાર ભાવનગર, બોટાદમાં ભારે વરસાદની આગાહી. તો સાથે રાજકોટ, થાન, લીંબડીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ચોટીલા, વિછિયા, જસદણમાં ભારે વરસાદની આગાહી. તો અમદાવાદ, સરખેજમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો જીવન જરૂરિયાત અને ચીજવસ્તુના ભાવમાં નિયંત્રણ લાવવા માટે 25 કિલોની વસ્તુની વધુ પેકિંગને જીએસટી નાબૂદ કરવાની રજૂઆત બાદ આખરે જીએસટી કાઉન્સિલ દ્વારા અનાજ, કઠોળ, ફળ તેમજ શાકભાજીના 15 કિલોથી વધુના પ્રોડક્ટ પર 5% જીએસટીનો ઘટાડો કરવામાં આવશે. તો આથી જથ્થાબંધ પેકેટમાં આવતી જીવન જરૂરિયાત ચીજવસ્તુના ભાવમાં ઘટાડો થશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોનાના ચાંદીના ભાવમાં જોરદાર ઉછાળો. તો સોનાની કિંમત 74,000 અને ચાંદીની કિંમત 95,000 જોવા મળી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજથી ઉત્તર ગુજરાતમાં વરસાદનો બીજો રાઉન્ડ શરૂ. તો સાબરકાંઠામાં 4 દિવસ યલો એલર્ટ. તો ઉત્તર ગુજરાતમાં અત્યાર સુધી 18.13% વરસાદ નોંધાયો. તો મહેસાણા, પાટણ, અરવલ્લીમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી. તો ઉત્તર ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં માત્ર નામ પૂરતો જ વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો 2 દિવસ અત્યંત ભારે વરસાદની આગાહી. તો ગુજરાત રાજ્યના અનેક જિલ્લામાં જોરદાર વરસાદનું અનુમાન. તો અનેક જિલ્લામાં યલો એલર્ટ સહિત રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. તો માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેશમાં એક પછી એક નવા નવા વાયરસની એન્ટ્રી થઈ રહી છે. જ્યાં લોકો હજુ પણ કોરોનાના કહેરમાંથી મુક્ત નથી થયા, તો હજુ એક નવો વાયરસની એન્ટ્રી થઈ ગઈ છે. તો હાલમાં આ વાયરસ ગુજરાતના સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં આ વાયરસ બાળકોમાં મોટી માત્રામાં જોવા મળ્યું છે. તો ચાંદીપુરા નામનો વાયરસ, જે મિસ્ટ્રી વાયરસના નામથી પણ ઓળખાય છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના છેલ્લા 24 કલાકમાં 124 તાલુકામાં વરસાદ જોવા મળ્યો. તો સૌથી વધુ સુરતમાં જોવા મળ્યો, જ્યારે અરવલ્લીમાં 3.5 ઇંચ વરસાદ જોવા મળ્યો. તો 8 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની વરસાદ અંગે આગાહીના કારણે માછીમારોને 2 દિવસ દરિયો ન ખેડવા સૂચના. તે એફસો ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં રાજ્યમાં વરસાદ આવ્યો. તો હવામાન વિભાગે આજે વરસાદને લઈને રાજ્યમાં રેડ એલર્ટ જાહેર કર્યું. તો છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, વલસાડ અને દમણ અને દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું.
તારીખે રાત્રે અને 16મી જુલાઈની સવારે વરસાદની તીવ્રતા ધીમે ધીમે વધશે. તો લો પ્રેશરના કારણે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. તો 16થી 21 સુધી સૌરાષ્ટ્ર અને કચ્છ, ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદ પડી શકે છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 19 તારીખે બંગાળની ખાડીમાં બીજી પણ એક સિસ્ટમ સક્રિય થવાનું અનુમાન છે. તો સિસ્ટમના અસરના ભાગરૂપે ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં અતિભારે વરસાદ થઈ શકે છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. 15થી 16 જુલાઈના રોજ બંગાળના ઉપસાગરમાં હલચલ જોવા મળશે. તો સિસ્ટમ ગુજરાત સુધી આવી પહોંચે છે. તો પશ્ચિમ ઘાટ વધુ સક્રિય હોવાથી 17થી 24 જુલાઈ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હાલ ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે. તો દક્ષિણ પાકિસ્તાન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ટ્રફ લાઇન છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં કેરળ સુધી ઓફશોર ટ્રફ સર્જાયું છે. તો આવામાં દક્ષિણ ગુજરાતમાં 5 દિવસ સતત વરસાદનું જોર વધી શકે છે. તો મધ્ય અને ઉત્તર ગુજરાતમાં પણ છૂટોછવાયો વરસાદ રહી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મેઘરાજાના સાબેલાધાર રાઉન્ડ માટે તૈયાર થઈ જાઓ, કેમ કે હાલ કાલે બંગાળની ખાડીમાં મજબૂત લો પ્રેશર સર્જાઈ શકે છે, જ્યારે મંગળવારે મેઘરાજા રૌદ્ર સ્વરૂપ ધારણ કરી શકે છે. તો મંગળવારથી સાર્વત્રિક વરસાદના એંધાણ છે. તો બીજી બાજુ લો પ્રેશર ટ્રફ ગુજરાત સુધી લંબાઈ શકે છે. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 17થી 24 જુલાઈ સુધી સાર્વત્રિક વરસાદ રહેશે, જ્યારે ઓગસ્ટમાં વધુ એક વરસાદી સિસ્ટમ સક્રિય થશે. તો વરસાદની ઘટ પૂરી થાય તેવી શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. તો સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, મોરબી, ભાવનગર, જામનગર સહિત ભારે વરસાદ રહેશે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં વરસાદને લઈને આગાહી કરી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી, જેમાં તેમનું અનુમાન છે કે વરસાદને લઈને હજી કોઈ સિસ્ટમ સક્રિય થઈ નથી, તો સારા વરસાદ માટે હજુ રાહ જોવી પડશે. તો ઉપલા લેવલના પવનો સાનુકૂળ થયા નથી, જેના લઈને વરસાદ અટક્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મેઘરાજા બરાબર બેટિંગ કર્યા બાદ વરસાદનું જોર ઘટ્યું છે. તો આવી સ્થિતિમાં ચોમાસાને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો ચોમાસાની ધરી ગુજરાત નજીક આવી ગઈ છે. તો બીજી બાજુ દક્ષિણ ગુજરાતથી કેરળ સુધી ઓફશોર ટ્રફ છે, જ્યારે ઉત્તર પૂર્વ રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન અને મહારાષ્ટ્રમાં શિયર ઝોન જોવા મળે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને પ્રતિક્રિયા આપતા કહ્યું કે ઋતુચક્રમાં ફેરફારના પગલે ખેંચાઈ રહ્યો હોવાનું તારણ સામે આવ્યું છે. તો હાલ રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આગામી 17થી 24 જુલાઈ સુધી રાજ્યમાં વરસાદ પડી શકે છે. તો દક્ષિણ ગુજરાતમાં ડાંગ, વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.